Gujarat સરકારમાં મંત્રીપદનો હવાલો સંભાળ્યા બાદ રાજ્યના શિક્ષણ મંત્રી રિવાબા જાડેજા પ્રથમ વખત વડોદરા ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ શહેરની સરકારી શાળાઓની મુલાકાત લીધી હતી. આ સાથે જ કન્યા છાત્રાલયમાં અપાતા ભોજનની ગુણવત્તા ચકાસી મહિલા મંત્રીએ ભોજન પણ કર્યું હતું. વધુમાં તેઓએ સરકારી શાળાઓની માળખાકીય સુવિધાઓની પ્રશંસા કરી હતી. તો બીજી તરફ શાળાઓમાં દૂષણ અને સુરક્ષા અંગે સરકાર ગંભીર હોવાનું પણ મહિલા મંત્રીએ નિવેદન આપ્યું હતું, જેમાં સરકાર દ્વારા જરૂરી તમામ પગલાં લેવામાં આવતા હોવાનું તેઓએ જણાવ્યું હતું.
ખાસ જે Gujarat અત્યારે જે સ્ટ્રગલ કરે છે કુપોષણમાં, એ કુપોષણને આપણે કાઉન્ટર કરવા માટે નાની ઉંમરથી જ ખાસ જે આપણા હેમોગ્લોબિનની વાત આવે, એવા જે સિમ્ટમેટિક એનિમિયા હોય, થેલેસેમિયા હોય, તો એ એને કાઉન્ટર કરવા માટે દીકરીઓને યોગ્ય આહાર અને યોગ્ય પોષણ મળે, પોષણયુક્ત આહાર આપવો ખૂબ જરૂરી છે, જે અહીંથી અપાઈ રહ્યો છે. એટલે એના ભાગરૂપે ટેસ્ટ કર્યું. પણ એક સૂચન પણ એ આપ્યું કે જે નાની નાની આપણી આસપાસ જે વનસ્પતિઓ થતી હોય, જેમ કે સરગવો છે, સરગવાના પાન એ હેમોગ્લોબિનમાં ખૂબ સારું કામ રિઝલ્ટ આપી શકે છે. તો એ પણ એક સૂચન કર્યું કે થેપલા છે, રોટલી છે, દાળનો વઘાર છે, તો એમાં મોરિંગા જે છે એનો ઉપયોગ આપણે વધારે કરવો અને બાળકોનું એચબી લેવલ કેવી રીતના વધે એ જોવાનો એક પ્રયાસ કેવી રીતના કરવો, એ સંપૂર્ણ રીતે એક ડિટેલ પણ મેં એમને આપી છે. પણ ખૂબ સારું મેનેજમેન્ટ છે અહીંયા, બહેનો દ્વારા જ આખી સિસ્ટમ ચલાવાઈ રહી છે અને દીકરીઓને નાની મોટી કંઈ પણ અસુવિધા ન થાય એના માટેની સંપૂર્ણ જવાબદારી અહીંથી સંભાળ લેવામાં આવી રહી છે. ત્યારે ઘર જેવું એક વાતાવરણ મળે એ અત્યારે મેં જોયું છે.